vadodara શહેર વડસર ગામ પાસે આવેલ ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટ પર બિલ્ડર દ્વારા બાંધકામ કરાતા ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓ ન્યાયની ગુહાર લઈ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. કોમન પ્લોટની જગ્યા પર બિલ્ડરની દાનત બગડી અને બિલ્ડર દ્વારા કોમન પ્લોટમાં બાંધકામ કરવાનું શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટમાં સ્થાનિકો અનેક ઉત્સવો અને ધાર્મિક કાર્યક્રમો કરતા આવ્યા છે. ઘનશ્યામ રેસિડેન્સીના સ્થાનિકો દ્વારા સંજય પટેલ નામના વ્યક્તિ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સંજય પટેલે કોમન પ્લોટ પચાવી પાડવાનો કારસો રચી રહ્યો છે, સાથે સ્થાનિક નગરસેવકની પણ મિલી ભગત છે. આ કોમન પ્લોટ માટે બિલ્ડર સંજય પટેલ દ્વારા ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓને ધાક ધમકી પણ આપવામાં આવી છે તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓ પોતાના કોમન પ્લોટને બચાવવા માટે અને તેના વપરાશ માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેઓની સાથે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન્દ્ર રામે પણ જોડાયા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે ઘનશ્યામ રેસિડેન્સીના રહેવાસીઓના દસ્તાવેજમાં કોમન પ્લોટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ નકશામાં કોમન પ્લોટ છે કે નહીં તે જોવાનું રહેશે અને જો નકશામાં પણ કોમન પ્લોટનો જોવા મળશે તો કાયદાકીય તેઓને તે કોમન પ્લોટ મળી શકે એમ છે.
vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 18માં આવેલ ઘનશ્યામ રેસિડેન્સીની અંદરના આ રહીશો છે. ત્યાંના રહીશોને જે તે ટાઈમે જ્યારે પણ આ મકાન ફાળવવામાં આવ્યા ત્યારે એ લોકોને કોમન પ્લોટનો ઉલ્લેખ કરી અને બતાવવામાં આવ્યું હતું અને એ લોકોના દસ્તાવેજમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પરંતુ હાલમાં બિલ્ડર દ્વારા એ કોમન પ્લોટને પચાવીને ત્યાં એ લોકો પોતાનું બિલ્ડિંગ કાં તો એક કોઈ ઓફિશિયલ પ્રોજેક્ટ કરવા માંગે છે, ત્યારે એના સ્થાનિક રોજોએ વારંવાર રજૂઆત કરી, પરંતુ તેમ છતાં પણ બિલ્ડર એ માથાભારે ઈસમ હોવાને કારણે એ લોકો એને ગાંઠતા નથી. એટલે ના છૂટકે આજે અમે વડી કચેરી કોર્પોરેશન ખાતે આવ્યા હતા. આજે એક કલાકથી પણ વધારે નાના નાના દીકરાઓને લઈ અને અહીંયા જ્યારે પરિવાર લોકો આવ્યું છે રજૂઆત કરવા, ત્યારે કમિશનર સાહેબને એક મિનિટનો ટાઈમ નથી. પરંતુ અમારે કહેવું છે કમિશનર સાહેબને કે તમને જે પગાર મળે છે ને એ vadodara મહાનગરપાલિકાના ટેક્સ પેયરનો પગાર મળે છે. તમારે એસી ઓફિસમાં બિલ્ડરોને મળવાનું હોય તો તમારી પાસે સમય છે, પણ એક ગરીબ માણસ પોતાની રજૂઆત કરે એનો તમારી પાસે સમય નથી. દુર્ભાગ્યપૂર્ણ બાબત તો એ છે કે ગઈકાલે જ એક વ્યક્તિ કે જે પોતાના પાણી માટે વલખા મારતો હતો ને એ અહીંયા જ્યારે પાણીની રજૂઆત કરવા આવીને જ્યારે એનું અહીંયા દેહાંત થાય છે, મૃત્યુ પામે છે, એને શ્રદ્ધાંજલિ આપવાના બદલે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કમિશનર દ્વારા એના ઘરે તોડફોડ માટે દબાણનો મોરચો મોકલી દે. આ તે કેવું રામરાજ્યની વાત કરો છો તમે? સાચું રામરાજ્ય ત્યારે થાય કે જ્યારે નગરજનો ખુશ થાય. અત્યારે તો મને સ્પષ્ટ લાગે છે કે રામરાજ્ય નથી, પરંતુ આ લોકોના રાજમાં રાવણ રાજ્ય થઈ રહ્યું એવું લાગે છે.
હા કાકા, કયા વિસ્તારમાંથી આવે છે?
હા, અમે ઘનશ્યામ રેસિડેન્સી વડસર ગામની અંદર રહીએ છીએ, તેના અમે રહીશો છીએ. આ બધા રહીશો અમારે બિલ્ડરના અગેન્સ્ટમાં વિરોધમાં એક અરજી આપવા માટે કલેક્ટર સાહેબ, આપણે કમિશનર સાહેબને આવ્યા હતા, પણ કમિશનર સાહેબ મળ્યા નહોતા, એ બારોબાર જતા રહ્યા. પણ ટાઈમ લઈને પછી અમે અરજી આપી છે. એમાં એવું છે કે બિલ્ડર જે અમને બુકિંગ કરવા આવેલા, મકાનો બુકિંગ કર્યા હતા, તે વખતે બધા જ રહીશોને એમણે કીધેલું કે આ તમારું કોમન પ્લોટ છે, અહીંયા તમારે જે કોઈ પ્રસંગ કરવા હોય તે કરી શકો છો અને જે પણ રમતગમત છોકરાઓ રમશે તે રમી શકો છે. પરંતુ હમણાં 10 વર્ષ પછી એ જાગ્યો છે અને કે આ જગ્યા અમારી છે, અમે અહીંયા બાંધકામ કરવાના છે, આ જગ્યા અમે એ પચાવી પાડવા માંગે છે. પરંતુ અમે એમનો વિરોધ કર્યો છે અને કલેક્ટર સાહેબને અરજી આપી છે અને આ કમિશનર સાહેબને પણ અરજી આપવા આવ્યા છે. તે અરજી આપીને અમે અમારો વાંધો ઉઠાવ્યો છે અને અમે અમારી હક જોઈએ છે અને અમારો કોમન પ્લોટ જોઈએ, કેમ કે આ બધા ગરીબો છે, અહીં બધા રોજે કમાય છે, રોજે ખાય છે. એવા માણસો એવા મોટા મોટા જે પ્રસંગો કરવા, લગ્ન પ્રસંગને અમારા ધાર્મિક પ્રસંગો કરવા હોય તો અમે ક્યાં જઈએ? એના માટે અમને જગ્યાની જરૂર છે અને જે કોમન પ્લોટ છે તે અમારું છે, એમાં કંઈ બાંધકામ કરવા નહીં દઈએ. અને એ કોમન પ્લોટની અમને અધિકારીઓ અમને, કમિશનર સાહેબ અમને એ અપાવે, અમને હક અપાવે, કોમન પ્લોટનો ન્યાય અપાવીને અમને અપાવે.